કૃષ્ણ કનૈયા લાલ કી જય. સેલ સબીલા છો ગાળા, રંગ તારો કાળો છે, રંગ તારો કાળો ને કોને કોને વાલો, રંગ તારો કાળો ને દેવકીને વાલો, જેલમાં જન્મનારા, રંગ તારો કાળો છે. સેલ સબીલા છો ગાળા, રંગ તારો કાળો છે, રંગ તારો કાળો ને વાસુદેવને વાલો, ટોપલામાં પોઢનારા, રંગ તારો કાળો છે. સેલસબીલા છો ગાળા, રંગ તારો કાળો છે, રંગ તારો કાળો ને કોને કોને વાલો, રંગ તારો કાળો ને દેવકીને વાલો, ખોળાના ખૂંદનારા, રંગ તારો કાળો છે. સેલસબીલા છો ગાળા, રંગ તારો કાળો છે, રંગ તારો કાળો ને કોને કોને વાલો, રંગ તારો કાળો ને નંદ બાવાને વાલો, ગાયો ચરાવનારા, રંગ તારો કાળો છે. સેલસબીલા છો ગાળા, રંગ તારો કાળો છે, રંગ તારો કાળો ને કોને કોને વાલો, રંગ તારો કાળો ને ગા ગોવાળો ને વાલો, ગાયો ચરાવનારા, રંગ તારો કાળો છે. મટકા ફોડનારા, રંગ તારો કાળો છે. સેલસબીલા છો ગાળા, રંગ તારો કાળો છે, રંગ તારો કાળો ને ગોપીઓને વાલો, રાસ રમાડનારા, રંગ તારો કાળો છે. સેલસબીલા છો ગાળા, રંગ તારો કાળો છે, રંગ તારો કાળો ને રાધાજીને વાલો, હે રાધાજીના રુદિયામાં રંગ તારો કાળો છે. રંગ સેલસબીલા છો ગાળા, રંગ તારો કાળો છે, રંગ તારો કાળો ને ભક્તોને વાલો, દર્શન દેનારા, રંગ તારો કાળો છે. સેલસબીલા છો ગાળા, રંગ તારો કાળો છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.